નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં Gujarat બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા આયોજિત બ્લેક એન્ડ વન કપ 2025 પ્રીમિયર ઓપન ટીમ બેડમિન્ટન ચેમ્પિયનશિપ, જેનું આયોજન સંપન્ન થયું છે. સફળતાપૂર્વક આ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટ સંપન્ન થઈ, જેમાં 16 ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે થઈ, જેમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. ફાઇનલ મેચમાં ચીફ ગેસ્ટ તરીકે આઈપીએસ ડોક્ટર કેએલએન રાવ, ડીજીપી પ્રિઝન ડિપાર્ટમેન્ટના ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આયોજક જીતેન્દ્ર યાદવ, managing director, black and one badminton academy, જેમણે અભિવાદન કર્યું. ફાઇનલ મેચના સ્કોરબોર્ડની વાત કરીએ તો પ્રથમ મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી, જેનો સ્કોર 30-29 રહ્યો. બીજી મેચ મુંબઈ રાઇઝર્સે જીતી, જેનો સ્કોર 30-16 રહ્યો. ત્રીજી મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી, જેનો સ્કોર 30-19 રહ્યો. આમ ટોટલ સ્કોર અમદાવાદ રોકસ્ટારનો 76 અને મુંબઈ રાઇઝર્સનો 78 રહ્યો અને મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની.
મારું નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ foundation છે એનું મેનેજિંગ ડાયરેક્ટર પણ છું અને હું ડીવાયએસપી સાબરમતી જેલ પણ છું. આ ટુર્નામેન્ટ જે છે એ બેડમિન્ટનની એક વેટરન્સ લેવલની એક ટુર્નામેન્ટ છે, જેમાં એક ટીમ ચેમ્પિયનશિપ છે. બ્લેક એન્ડ વન ચેમ્પિયનશિપ કપ તરીકે આનું નામ રાખવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર જે ટીમ બનાવવાની લાવવાની છે એમાં ત્રણ પ્લેયર છે, જેમાં 75+ એટલે બે પ્લેયરની એજ મળીને 75+ તેમજ 85+ અને 95+, આ પ્રકારની ત્રણ પ્લેયર રમાડવામાં આવશે, જે 30-30 પોઈન્ટની મેચ રમશે, જેમાં સૌથી વધારે પોઈન્ટ જે લેશે એ લોકો આ ટુર્નામેન્ટ જીતશે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 100 પ્લેયરોએ ભાગ લીધો છે, જેમાં બહારથી બોમ્બેથી એક ટીમ આવી છે, બરોડાથી ચાર ટીમો છે, સુરતથી એક ટીમ છે, રાજકોટથી, જામનગરથી, અમદાવાદ, ગાંધીનગરથી, આ પ્રકારની ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે. આમાં કુલ એજમાં સૌથી વધારે એજ 62 યર્સના પ્લેયરે પણ આમાં પાર્ટિસિપેટ કર્યું છે. આમાં મહત્વ એ છે કે જે એજ છે, જે કે ઉંમર 40-50 વર્ષના જે લોકો છે, એ લોકો ફિટનેસ ઉપર બહુ ધ્યાન આપતા નથી, જેથી આ પ્રકારની ટુર્નામેન્ટ એ લોકોને એક પ્રોત્સાહન રૂપ મળે અને આ પ્રોત્સાહન માટે અમે લોકોએ આ ટુર્નામેન્ટનું ઇનામ પણ છે એ 1,11,000 રાખવામાં આવ્યું છે. બીજા લોકોને, બીજા નંબરવાળાને 51,000 અને ત્રીજા નંબરવાળાને 25,000. એટલે ઇનામ પણ એ લેવલનું અમે લોકોએ સેટ કર્યું છે કે જેનાથી લોકો આમાં પ્રોત્સાહિત થાય અને પોતાની ફિટનેસ બનાવી રાખે અને આવા પ્રકારની ટુર્નામેન્ટમાં ભાગ લે.
અત્યાર સુધી આ
આ પ્રકારની આ પહેલી જ ટુર્નામેન્ટ છે કે જે Gujarat માં રમાડવામાં આવી રહી છે અને આ પ્રકારનું ઇનામ પણ એવું પહેલી વખત છે બેડમિન્ટનની અંદર કે જે આ પ્રકારનું ઇનામ આપવામાં આવી રહ્યું છે. અને આ જ રીતના અમે લોકો નાના છોકરાઓ માટે પણ અહીંયા ટુર્નામેન્ટ કરીએ છીએ. હવે આવતા નવેમ્બર ડિસેમ્બરમાં અમે Gujarat બેડમિન્ટન એસોસિએશન સાથે મળીને અહીંયા એક બહુ મોટી Gujarat ની બેડમિન્ટન લીગ કરીશું, જેમાં છોકરાઓને લગભગ 10 લાખથી વધારે ઇનામ મળશે એવા પ્રકારનું આખું ટુર્નામેન્ટનું ફોર્મેટ અમે બનાવી રહ્યા છે અને એ નવેમ્બર ડિસેમ્બરમાં અમે અહીંયા જ આ જગ્યા ઉપર એ ટુર્નામેન્ટ રમાડીશું.